જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે હું આવી ગયો છું ફાગવેલની અંદર. તો દોસ્તો, આજનો વિડીયો અલગ થવાનો છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે દેવ દિવાળી હોવાના કારણે અહીંયા Bhathiji Maharaj na Darshan કરવા માટે ભક્તો દૂર દૂરથી આવતા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો લાખોની સંખ્યામાં ભક્તો ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવ્યા છે. તો આજે તમને વિડીયોની અંદર ઘણું બધું અલગ જોવા મળવાનું છે, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. તો હાલ આપણને મંદિરના જે ગેટ આવેલો છે, એટલે કે જે મેન પ્રવેશ દ્વાર આવેલો છે fagvel mandir તરફ જતા પહેલાં, તે જગ્યા પર હાલ આપણને ઊભા છે. અહીંયાથી કંઈક વ્યૂ તમે જોઈ શકો છો. બહાર બહારથી ભક્તો નગારા લઈને ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા ફાગવેલની અંદર દેવ દિવાળીના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હાલ આપણની સામે જે મેન પ્રવેશ દ્વાર આવેલો છે તેના ઉપરની ભાગમાં ભાથીજીની પ્રતિમા આવેલી છે. તો આપણને ભાથીજી મહારાજની પ્રતિમાના દર્શન કર્યા. તો ચાલો હવે અહીંયાથી આપણે આગળ જઈએ. તો મિત્રો, આપણને હાલ મંદિરની સામે આવી ગયા છે. તમે ભક્તોની ભીડ જોઈ શકો છો કે આ રીતની અહીંયા ભક્તોની ભીડ આવેલી છે. મંદિરની બહારની સાઈડ ઘણી બધી પ્રસાદની દુકાન આવેલી છે, જ્યાંથી તમે ભાથીજીને ધરાવવા માટે પ્રસાદી લઈ શકો છો. હાલ આજે નવું મંદિર બની રહ્યું છે, તેનો વ્યૂ આપણને આ રીતનું જોવા મળે છે. તો અહીંયા ફાગવેલમાં આવેલું ભાથીજી મહારાજના મંદિરે ભક્તો બહાર બહારથી પગપાળા સંઘ લઈ અને ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. તો હાલ અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો ભાથીજી મહારાજના જય જયકાર સાથે અહીંયા મંદિર તરફ દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો હું પણ તમને આજે ઘરે બેઠા ભાથીજી મહારાજના દર્શન કરાવવાનો છું. તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટમાં જય Bhathiji Maharaj લખવાનું ના ભૂલતા. તો આ રીતનો કંઈક હાલ આપણને દેવ દિવાળીના દિવસે કંઈક આપણને માહોલ જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હાલ આપણને મંદિરના ઉપરના ભાગમાં આવી ગયા છે. મંદિરની બહાર ભક્તોની ભીડ તમે જોઈ શકો છો કે મંદિરની અંદર દર્શન કરવા માટે જવા લાઈન લાગી ગઈ છે અને હાલ દેવ દિવાળીના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવ્યા છે. તો હવે આપણે મંદિરમાં જઈશું અને ભાથીજી મહારાજના દર્શન કરીશું. તો આ રીતનું કંઈક મંદિર બનાવવામાં આવેલું છે. તો મંદિરની અંદર એન્ટર થતાં જ તમને કંઈક આ રીતનો કંઈક વ્યૂ જોવા મળે છે. અહીંયા આજે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો બે દિવસ પહેલાંનો છે. જે આગળ તમે વિડીયો જોયો એ આજનો વિડીયો છે. તો તમે મંદિરની અંદર દર્શન કરી શકો તે માટે મેં તમને આ વિડીયો અંદર એડ કરી કરીને આ વિડીયો બનાવ્યો છે. તો આ રીતનું કંઈક ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિરનું બાંધકામ હાલ પણ ચાલુ છે અને મંદિરની અંદર જો તમે દાન આપવા માંગતા હોય તો તમે દાન પણ આપી શકો છો. અહીંયા તમે છત્રીવીર ભાથીજી મહારાજના ઘરે બેઠા દર્શન કરી શકો છો. આ રીતનું કંઈક મંદિર આવેલું છે અને હાલ તમે ભક્તોની ભીડ મંદિરની અંદર પણ જોઈ શકો છો. તો અહીંયા દેવ દિવાળીના દિવસે દિવસે પણ મેળો ભરાય છે અને રાત્રિના સમયે બહાર બહારથી આખ્યાનો આવે છે, બહાર બહારથી લોકો દર્શન કરવા માટે આવે છે. અહીંયા ગુજરાત નહીં પરંતુ ગુજરાતથી બહારથી પણ ભાથીજી મહારાજના દર્શન કરવા માટે ભક્તો આવતા હોય છે. તો તમે પણ ભાથીજી મહારાજના ઘરે બેઠા દર્શન કરી શકો છો. અહીંયા દેવ દિવાળીના દિવસે જેવો મેળો ભરાય છે એના કરતાં પણ ડબલ મેળો રાત્રિના સમયે ભરાય છે. તો તમે રાત્રિના સમયે પણ આ જગ્યા પર ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવી શકો છો, સાથે સાથે તમે મેળાનો આનંદ પણ માણી શકો છો. તો આ રીતનું કંઈક મંદિર આવેલું છે. તો અહીંયા તમે જે ભાથીજી મહારાજના દર્શન કર્યા, આ જે ભાથીજી મહારાજની પ્રતિમા છે, અહીંયા જે જૂની પ્રતિમા હતી તે પ્રતિમાના હું તમને દર્શન કરાવવાનો છું. એટલે કે દાદાની જે સમાધિ આવેલી છે ત્યાં પણ હું તમને દર્શન કરાવવાનો છું. પહેલાં તમે અહીંયા ભાથીજી મહારાજના દર્શન કરો, સાથે સાથે ભાથીજી મહારાજનું નામ લઈ અને કમેન્ટમાં જય Bhathiji Maharaj લખી દો. અને હજુ સુધી તો તમે વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો હવે આપણે આગળ જઈશું અને આગળ જઈને મંદિરની બહાર અહીંયા દાદાની સમાધિ આવેલી છે, એટલે કે દાદાની જે પ્રતિમા જૂની હતી એ પ્રતિમાની સમાધિ આવેલી છે, ત્યાં જઈશું અને ત્યાં જઈ અને ભાથીજી મહારાજની પ્રતિમા છે તેના પણ દર્શન કરીશું. તે પહેલાં અહીંયા એક રથ આવેલો છે, તો તમે ઘરે બેઠા રથના પણ દર્શન કરી શકો છો. અહીંયા ભાથીજી મહારાજની જે વિગત લખવામાં આવી છે, એટલે કે મંદિર વિશે વિગત લખવામાં આવેલી છે, એ પણ તમે વાંચી આ રીતના ભાથીજી મહારાજનો અહીંયા રથ આવેલો છે, તો તમે ઘરે બેઠા રથના પણ દર્શન કરી શકો છો. અહીંયાથી આપણને બહાર જઈશું અને બહાર જઈ મંદિરની બહાર દાદાની સમાધિ આવેલી છે, એટલે કે દાદાની જે પ્રતિમા હતી જૂની એ પ્રતિમાની અહીંયા સમાધિ આવેલી છે. તો મંદિરની જમણી બાજુ દાદાની પ્રતિમાની સમાધિ આવેલી છે, એટલે કે મંદિરના પાછળની ભાગમાં જમણી સાઈડ આવેલી છે, તે જગ્યા પર ભાથીજી મહારાજની પ્રતિમાની સમાધિ આવેલી છે. તો આપણને તે જગ્યા પર હાલ એકદમ નજીક આવી ગયા છે. અહીંયા તમે ભાથીજી મહારાજની જે જૂની પ્રતિમા હતી તેની અહીંયા સમાધિ આપવામાં આવી હતી. તો તમે અહીંયા વાંચી શકો છો દાદાની સમાધિ. આ દાદાની શરીરની સમાધિ નહીં, પરંતુ દાદાની જે જૂની પ્રતિમા આ મંદિરની અંદર હતી તેની અહીંયા સમાધિ આપવામાં આવી છે. તો તમે ઘરે બેઠા ભાથીજી મહારાજની પ્રતિમાની સમાધિ આવેલી છે તેના દર્શન કરી શકો છો. આ રીતનું અહીંયા મંદિર આવેલું છે.
તો તમે ફાગવેલની અંદર આવો છો તો આ મંદિરની પણ મુલાકાત જરૂર લેજો. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, હાલ આપણને મંદિરની અંદર પાછા આવી ચૂક્યા છે. હવે અહીંયાથી મંદિરની ડાબી બાજુ મંદિર દ્વારા ચલાવવામાં આવતું પ્રસાદનું કેન્દ્ર આવેલું છે, જ્યાં તમે પ્રસાદીની ખરીદી કરી શકો છો. સામે અહીંયા જે પ્રસાદ વેચે છે એ મંદિર તરફથી અહીંયા વેચવામાં આવે છે, તો તમે અહીંયા દાન આપી અને પ્રસાદી પણ લઈ શકો છો. તો અહીંયા તમારે ભેટ આપવાની હોય છે તો તમને અહીંયા પ્રસાદી પણ આપે છે. તો આ રીતના નાના નાના બોક્સો હોય છે, જ્યાં તમે પ્રસાદી જમા કરાવી અને તમને પોચ આપવામાં આવે છે. એ પોચની મદદથી તમે અહીંયા પ્રસાદી લઈ શકો છો. તો આ રીતની અહીંયા સુવિધા કરવામાં આવી છે. મંદિરની બાજુમાં જ અહીંયા તમે જોઈ શકો છો નાગદેવતાના પણ તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. તો આ રીતની અહીંયા બે પ્રતિમા આવેલી છે. અહીંયા જે નવું મંદિર બની રહ્યું છે એનું મોડલ પણ મૂકવામાં આવેલું છે, જે તમને આગલા વિડીયો અંદર બતાવ્યું. અને હા, આપણની યુટ્યુબ ચેનલ પર બીજો વિડીયો અપલોડ કરવામાં આવેલો છે જે ફાગવેલનો છે, તો તમે તે પણ જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો મંદિરની અંદર દાન આપ્યું હોય છે, તો આ રીતના અહીંયા ભેટ આપે છે, એટલે કે કોઈને ખબર ના પડે તેવી રીતે પણ આ જગ્યા પર ભેટ આપી શકે છે. દાનપેટી અહીંયા મૂકેલી હોય છે, તો તમે ત્યાં પણ આપી શકો છો. હાલ આ મંદિર આ રીતનું આપણને જે નવું બનવાનું છે એનું મોડલ મૂકવામાં આવેલું છે. મંદિરની બાજુમાં જ ભાગમાં અહીંયા આરોગ્ય કેન્દ્ર લગાવવામાં આવ્યું છે. જો કોઈ ભક્ત દર્શન કરવા માટે આવે છે અને કોઈ પ્રોબ્લેમ થાય તો અહીંયા તેનું અહીંયા સારવાર પણ કરી આપવામાં આવે છે. શ્રીફળ વધારવા માટેની જગ્યા ફિક્સ કરવામાં આવી છે, તો અહીંયા તમારે શ્રીફળ વધારી શકો છો. તો તમે જ્યારે પણ ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવો છો તો શ્રીફળ કોઈ પણ જગ્યાએ તોડવું નહીં, એટલે કે ફોડવું નહીં. આ જે જગ્યા ફિક્સ કરવામાં આવી છે એ જગ્યા ફિક્સ જગ્યા પર તમારે શ્રીફળની વધેરવું. તો આ રીતની અહીંયા ઘણી બધી નવી નવી સુવિધા કરવામાં આવી છે. તો ભાથીજી મહારાજના મંદિરે જે પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે એમની સર્વ મનોકામના Bhathiji Maharaj પૂરી કરતા હોય છે. તો આ રીતનું કંઈક મંદિર આવેલું અને મંદિર પાછળથી કંઈક આપણને આ રીતનું જોવા મળ્યું છે. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય Bhathiji Maharaj લખવાનું ના ભૂલતા. અને આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર તમે આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલ મેળાની જે મોટી મોટી રાઈડો છે એ હાલ બંધ કરી દેવામાં આવી છે, એટલે કે આ ફેરા તેને પરમિશન આપવામાં આવી નથી.